મારું નામ રાજુભાઈ, મહેન્દ્રનગર વાણિયાવાડી ઢાયડી વિસ્તારમાં થી અમે આવી છીએ, બૈરા અને જણ બધા. આજ 3 મહિનાથી આ પાણી 15 દીએ, 14 દીએ, 15 દી આવે છે. અમે કમ્પ્લેન કરી, અરજી કરી, કોઈ કાંઈ અમારો જવાબ દેતું નથી અને તે અમારે ભોગવવું પડે છે. એના માટે અમે નગરપાલિકાએ જ આવ્યા એ પાણી માટેનો પ્રશ્ન સોલ્યુશન માટે. તો હવે એવું કહીએ કે પાણીનું તમારે સોલ્યુશન થશે, તો 3 મહિનાથી આ કર્યું હું? અમે અરજી આપી, એના માણસો પંચાયતે બેહાર્યા છે, તો પંચાયતે મેડમને આજ ફોન કર્યો તો મેડમ એમ કે મને કાંઈ ખબર નથી. તો 3 મહિનાથી મેડમ પંચાયતે કરે છે હું અહીંયા? અને કચરો 4 દીએ ટ્રેક્ટર વાળો આવે, મજા આવે તો અહીંયા, નકર અમારે પંચાયત હતી ડેલી કચરાવાળો આવતો સોસાયટીમાં અને પાણી 4 દી આવતું. એને બદલે અત્યારે પાણી 14 દી આવે અને કચરાવાળો 4 દી આવે. તો અમારે આનું કરવાનું શું? એ તમે આને સોલ્યુશન આપો. મીડિયા પેટે અમે જાહેરાત કરી કે ભાઈ, અમને જલ્દી ને જલ્દી સોલ્યુશન તમે લાવો અને મીડિયાવાળા અમારી મદદ કરો જેમ બને એમ. અમારે પાણીનો પ્રશ્ન છે અને કચરાનો પ્રશ્ન છે, એ બે સોલ્યુશન થવું જોઈએ. આજ અમારી ઘરે છે ને 2 દી અમને પૈસા નહીં હોય ને અમારી ઘરે, તો શાક વગર અમે ખાઈ લઈશું, બાકી પાણી વગર હાલે એમ નથી બિલકુલ. પાણીનો પ્રશ્ન અમારે જલ્દ ને જલ્દ ઉકેલ લાવવાનો છે.
કાયમ આવે, સાચી વાત.
કઈ વિસ્તાર?
મોરબી ચાલુ જોઈએ કાયમ.
જો તમને ફરિયાદ કરી, ફરિયાદ કરવાથી ફાયદો થતો હોય તો તમને ફરિયાદ કરવી, નકર અમે નથી કરવી ફરિયાદ. આ 3 મહિના અમારાથી નહીં થાય તો ફરિયાદ નથી કરવી તમને. હા, વાત કરી લઈએ, તમે પેલા વાત કરવા દો ભાઈ, હાલો વાત કરી લઈએ. પાછી આપો અમને, અમારી પંચાયત પાછી આપો, અમે એમાં સુખી હતા.
મારું નામ રંજનબેન શેરસિયા, ગામ મહેન્દ્રાનગર. અમે પાણી માટે આવ્યા છે વાણિયાવાડી સોસાયટીમાંથી, કારણ કે અમારે અહીંયા આજે 13 તારીખે પાણી આવ્યું હતું, તો હજી લગી પાણી અમારે આવ્યું નથી. તો અમારે પાણી માટે શું કહો? તો અમારા જણ સારા છે, તો એમ કહે કે અમને 4 દીએ દેશો તો હાલશે, 5 દીએ દેશો તો હાલશે. તો મોરબીમાં કેટલા દિવસે પાણી આવે છે એ તમે પહેલાં જોવો. તો અમને 5 દીએ પાણી દેશો ને તોય ચાલશે, પણ પાણી વિના નહીં ચાલે. અમારે પાણી માટે જણ આઈને માથાકૂટ થઈ જાય, કારણ કે પાણી અમારે ઘરે અમે વાપરતા હોય તો એમ કે આટલું આટલું શું કામ વાપરો? પણ કપડાં ધોવા, ફરિયા ધોવા, છોકરા નવરાવા, અમારે નાવાનું પાણી તો જોઈએ ને, પાણી વિના તો ન ચાલે ને. તો કચરાવાળા, એક કચરાવાળાને અમે કચરો નાખવા ગયા તો અમે એને કીધું કે દરરોજ આવો કચરામાં, તો એ કે અમે દરરોજ નહીં આવી, નગરપાલિકાએ જાઓ, અમે 4 દિવસ આવશું.
ગોરા માણસ ઘરમાં હોય.
તો એમ ચાલે? કે અમારે પગાર ટૂંકા પડે. તો એમ તો ન ચાલે ને. એટલે તમારે અમારે પંચાયત સારી હતી, અમારે પંચાયત જોઈશે, અમારે નગરપાલિકા જોતી જ નથી. નગરપાલિકામાં બધાય પૈસા પગાર ખાવાવાળા જ છે, કારણ કે કોઈ ધ્યાન દેતું નથી.
કચરા વાળા એમ કે અમારો પગાર પૂરો જ નથી થતો.
હા, પગાર પૂરો ન થાય તો કઈ આવે?
નગરપાલિકા વાળા પગાર પૂરો નથી
પાણી છોડવાવાળાને પૂરો પગાર નથી મળતો, એ રહેતા નથી.
અને અમે અમારા ગામ હતું ને એને તો અમે કહી હકી કે હાલો ભાઈઓ, અમને આપો.